સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે વરાછા પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં ભોગ બનનાર સગીરાને શોધી કાઢી છે. પોલીસ કમિશનરની સૂચનાથી અપહરણના ગુનાઓમાં ભોગ બનનારને શોધવા માટે વિશેષ ટીમ કાર્યરત હતી. સુરત શહેર પોલીસ કમિશનર અને સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમની સૂચના તેમજ નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર એચટીયુ ક્રાઇમના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં અપહરણના ગુનાઓમાં ભોગ બનનારને શોધી કાઢવા અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ એચટીયુના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. ગાબાણી અને તેમની ટીમને સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અપહરણના ગુના નંબર 11210060241865/2024, જે આઈપીસી કલમ 363 મુજબ તારીખ 5/8/2024ના રોજ દાખલ થયો હતો અને જેની તપાસ તારીખ 20/2/2025થી એચટીયુ દ્વારા કરવામાં આવી રહી હતી. તેમાં ભોગ બનનાર સગીરાને શોધી કાઢવામાં સફળતા મળી છે. એચટીયુની ટીમે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વિવિધ દિશાઓમાં તપાસ હાથ ધરી હતી અને આખરે સગીરાને શોધી કાઢી તેના પરિવારને સોંપવામાં આવી છે. પોલીસ હવે આ કેસમાં આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે.